ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા જે રીતે જેતપુર નગરપાલિકાના જે ભાજપમાં ભંગાણ સર્જાયું છે તેમને લઈને હવે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ગઈકાલે જે રીતે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હતો અને એ જ દરમિયાન જેતપુર નગરપાલિકામાં જેટલા પણ 44 ઉમેદવારો મેદાનમાં ભાજપે ઉતારવાના હતા તેમાંથી 42 ઉમેદવારો જ ભાજપે મેદાનમાં ઉતાર્યા, પરંતુ બે ઉમેદવારોની બાદબાકી કરવામાં આવી. હવે જે પૂર્વ પ્રમુખ છે સુરેશ સખરેલિયા, તેમના જ નામની બાદબાકી કરવામાં આવી, એટલે ક્યાંક ને ક્યાંક ભાજપની અંદર ઉકળતા ચરુ જેવી સ્થિતિ જોવા મળી. કારણ કે હોશે હોશે જ્યાં સુરેશ સખરેલિયા છે તેમણે ફોર્મ તો ભરી દીધું હતું, પરંતુ ઉપરથી જ તેમનું મેન્ડેટ નહોતું આવ્યું, એટલે 42 જેટલા ઉમેદવારો હતા એ તમામે એવું કહી દીધું કે અમે તમામ ફોર્મ છે તે પરત ખેંચીશું જો સુરેશ સખરેલિયાનું નામ નહીં આવે તો. અને આ જ દરમિયાન જયેશ રાદડિયા, જે jetpur jamkandorna ધારાસભ્ય છે, તેમણે અનેક ફોન ઉપર લેવલે કર્યા હતા, તેમ છતાં કોઈ જ નિવેડો નહોતો આવ્યો. એટલે ક્યાંક ગજગ્રાહ પણ ભાજપની અંદર જોવા મળ્યો અને ક્યાંક સ્પષ્ટ પણ એવું દેખાયું કે સુરેશ સખરેલિયા અને તેમની સાથે જે જયેશ રાદડિયા છે તે બંને વચ્ચે ક્યાંક ભંગાણ સર્જાવાના પણ અત્યારે કોઈકની મેલી મુરાદ હોય તેવું સામે આવ્યું, તેવા પણ અત્યારે આક્ષેપ થઈ રહ્યા છે કે પ્રદેશ લેવલથી આ મેલી મુરાદ કરવામાં આવી છે કે જયેશ રાદડિયા અને સુરેશ સખરેલિયા વચ્ચે દરાર ઊભી થાય. કેમ? કારણ કે ક્યાંક નક્કી થઈ ગયું હશે કે જયેશ રાદડિયાએ કહી દીધું હશે કે આટલા લોકોને ટિકિટ આપવાની છે, પરંતુ તેમ છતાં જે પૂર્વ પ્રમુખ છે તેમનું જ નામ જો સામે ન આવે તો આશ્ચર્યજનક વાત કહી શકાય. અને હવે સૌથી પહેલા તો જે રીતે આજે સાંજે ચિત્ર સ્પષ્ટ થવાનું છે કે તમામ જે ઉમેદવારો છે તે ફોર્મ પરત ખેંચવાના છે, સમર્થન સુરેશ સખરેલિયાને આપવાના છે કે પછી ભાજપની સામે બળવો કરવાના છે. સુરેશ સખરેલિયા શું કહી રહ્યા છે તે સાંભળીએ.
મળવાની છે, શું કહો છો?
આજે અમે લગભગ 5 વાગ્યે એક બેઠક બોલાવવાના છીએ અને બધા સભ્ય લગભગ તમામ હાજર રહેવાના છે. બધા સભ્ય આવ્યા પછી આગળની રણનીતિ અમે નક્કી કરીશું.
ખાસ જે ઉપરથી જ જે રીતના બે નામો ઓછા આવ્યા છે, કે કારણ કે નિયમ મુજબ ચાર ચાર નામો હોય છે, આ નામો ન ઉમેરવા પાછળના કારણો શું લાગી રહ્યા છે? શું રાજકીય કારકિર્દીને ક્યાંક દાગ લગાડવાના પ્રયાસ છે, શું લાગે છે?
રાજકીય કારકિર્દીને દાગ લગાવવાના પ્રયાસ પણ થયા છે અને પાર્ટીની જે કાંઈ ગાઈડલાઈન હતી કે 3 ટર્મ થઈ હોય એમને ચૂંટણી લડવાની નથી અને 60 વર્ષ થયા હોય એમને ટિકિટ આપવાની નથી. હું એ ગાઈડલાઇનની અંદર આવું છું. હું 2 ટર્મ ચૂંટણી લડેલો હતો, ત્રીજી ટર્મ મારે લડવા જઈ રહ્યો હતો અને મારી ઉંમર 52-53 વર્ષ છે, એટલે મને અહીંયા કાંઈ કોઈ કાયદો પાર્ટીની ગાઈડલાઇન હોય એમાં લાગુ પડતો નથી. પણ મારું કહેવાનું એ છે, આજે ભારતીય જનતા પાર્ટી જ્યારે કાયદો બનાવતી હોય ત્યારે કાયદો તો બધાને, નાનો કાર્યકર હોય કે મોટો કાર્યકર હોય, બધાને સરખો લાગુ પડતો હોય છે. આ ગ્રામ પંચાયતથી પાર્લામેન્ટ સુધી આ કાયદો લાગુ પડવો જોઈએ. મારું કહેવાનું એ છે, કોઈ નેતા કે કોઈ કાર્યકર કેમ કાંઈક સાચી વાત કરી શકતો નથી?
રમેશભાઈ, ખાસ કરીને જયેશભાઈ અને તમારા બંનેના જે સંબંધો છે તેમાં ક્યાંક દરાર પાડવાનું આ કારણ લાગે, શું લાગે છે ખાસ?
આ પ્રદેશ લેવલની વાત છે અને આ એમની મેલી મુરાદ સંપૂર્ણ તમે કહો છો એ બરાબર છે, પણ આ એમની મેલી મુરાદ અમે કોઈ રીતે પાર પાડવા નહીં દઈએ.
અહીંયા હવે સવાલ એ છે કે હવે સીધી જ આંગળી ભાજપના કોઈક વરિષ્ઠ નેતા ઉપર ચિંધાઈ રહી છે, કારણ કે સતત બે ટર્મથી જે પ્રમુખ હોય અને એમનું જ નામ જો ન આવે અને ફોર્મ પણ ભરાઈ ચૂક્યું હોય છે અને ક્યાંક વિશ્વાસ પણ અપાવી દેવામાં આવ્યો હોય છે કે તારું તો નામ આવવાનું જ છે, પરંતુ જો નામ ન આવે એટલે ગાઢગ્રહ પણ જોવા મળવાનો છે. અને હવે આજે ચિત્ર સ્પષ્ટ થવાનું છે કે હવે શું થવાનું છે, કારણ કે જયેશ રાદડિયાએ બોલી તો કરી દીધી હશે કે હા ટિકિટ તો મળી જશે, પરંતુ ના મળી એટલે લગભગ હવે 42 ઉમેદવારો છે આજે સુરેશ સખરેલિયા છે તેમના સમર્થનમાં આવ્યા છે અને હવે એ જોવાનું છે કે સમર્થનમાં આવ્યા છે પરંતુ જો મેન્ડેટ આપવામાં ન આવ્યું, ટિકિટ આપવામાં ન આવી તો જેતપુર ભાજપમાં શું થવાનું છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.